જે તમે જોઈ રહ્યા છો એ સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી તાલુકાનું સાવડા ગામ છે. શું છે દાદા તમારું નામ?
પરમાભાઈ.
પરમાભાઈ. તો પરમાભાઈ દાદા જે છે એ બેનને ધ્યાન દોરેલ કે એક સાવડા ગામમાં નિરાધાર દાદા છે. શું છે તમારું કામ, શું છે?
manav seva patdi અમારું કામ છે સેવાનું, કે જે અનાથ નિરાધાર પરિવાર હોય તેમને અનાજની કીટ આપવાની. તો જે વિનોદભાઈ ઠાકોર છે તેમને જે માનવતા એક મહેકાઈ છે કે એક દાદા નિરાધાર છે અને એમને જાણ થતાં જે દાદા માટે રેશનની કીટ દાતા બન્યા છે, તો ખૂબથી ખૂબ એમને ધન્યવાદ. અને આવું કામ જે કોઈ પણ લોકો જોવે, સારા વ્યક્તિ હોય તો જે આ દાદાને કીટ મળી છે 15 દિવસનું કે 10 દિવસનું જમવાનું છે, તો તમે પણ આગળ આવો અને માનવ સેવામાં જોડાઓ. અને જે વિનોદભાઈએ માનવતા મહેકાઈ છે એવી રીતના હું ગુજરાતના લોકોને પણ કહું છું કે તમે પણ આવી રીતના એક માનવતાનો ભાગ બનો અને એક માનવતા મહેકાવો કે જે પરિવાર છે તેમને 15 દિવસ કે 10 દિવસનું જમવાનું મળી રહે.
પૂછ્યું એટલે જ મને ખબર. કાલ મને ટીનો મળ્યો ને તાણે મેં કીધું.
કામમાં શું કરો દાદા? કામકાજમાં
કામ કાજ તો આ ફુગા બુગા વેચવું ઠીક નથી એટલે બે દાડા કરી દઉં.
ફુગાને એવું વેચવા જાવ હું?
હા.
બરોબર. તો દાદા તમે જોવો છો કે કંઈ એમને મજૂરી નથી, જે 1200 રૂપિયા કે 1000 રૂપિયા જે આવે પેન્સિલમાં એમનું ગુજરાન ચલાવે છે.
હાલો પણ હતો.
અને જે કંઈ પણ જે થેલો લઈને રખડતા હોય, ફુગા કે એવું બાલના કે જે કંઈ વેચતા હોય, એવી રીતના એ દાદા જ્યાં ત્યાં રખડીને એમનો પેટનો ગુજારો પૂરો પાડે છે. અને જે વિનોદભાઈ છે તેમને બહુ એક માનવતાનું મને પણ બહુ ગમ્યું અને લોકોને પણ કહું છું કે આવા વિડીયો વધારે ને વધારે જુઓ અને વધારે ને વધારે શેર કરો કે આગળ જે કોઈ પણ વ્યક્તિ હોય તો એમને પણ કોઈ આવા પરિવારની ભાવના આવે તો દઈ શકે.
manav seva patdi Hetalben Rathod આવી ગયા છે સાવડા ગામે, જે માનવ સેવાની અંદર માનવ સેવા તરીકે. દાદા તમારું નામ?
પરમાભાઈ.
પરમાભાઈ. તો પરમાભાઈ દાદાને વિનોદભાઈ ઠાકોર તરફથી આ રાશન કીટ તમને જે વિડીયોમાં અમે બતાવી રહ્યા છીએ તેમને મદદ કરી છે. માનવ સેવાનું કામ ફક્ત એટલું જ છે કે આવા હરેક પરિવાર જે નિરાધાર હોય તેઓ લોકોને એક રાશન કીટ મળી રહે, તો રાશન કીટ વિનોદકુમાર ઠાકોર તરફથી આપવામાં આવેલી છે. અને માનવ સેવાના હેતલબેનનું જે કામ છે એને જોઈ વિનોદ ઠાકોર પોતે પ્રેરિત થયા અને એમને એવું થયું કે ભાઈ ખરેખર આવા જે નિરાધાર લોકો હોય એને ફૂલ નહીં તો ફૂલની પાંખડી મદદ કરવી જોઈએ. તો વિનોદભાઈને એક માનવતા તરીકે
અને આમાં કેએન રાઠોડ અહીંયા સાવડામાં કોઈ પણ હોય, જેને પણ જરૂર હોય એવી મારા લાયક કામ હોય, કોઈને ના મળતી વસ્તુ આ ના હોય તો મારો કોન્ટેક કરી શકે છે. અને આપણને કોઈને બી જરૂર હોય, જેને આવા પરમાવા જેવા વ્યક્તિ હોય, કોઈ ગોવિંદભાઈ જેવા સજ્જનો જે આપણને ફૂલની પાણી પાંખડી તરીકે મને ટાઈમ લાઈન આપે, ખાલી રસ્તો બતાવો. એ પ્રમાણે કોઈને જરૂરત હોય, કોઈ પણ સમાજ, એવું નથી કે આ તો આપણે એગ્રી છીએ અને આપણે આપવા તૈયાર છીએ.
વિનોદભાઈ ઠાકોર તરફથી એવું જણાવવામાં આવે છે કે માનવ સેવાનું કામ કરતાં કરતાં એમને એક કુદરતે દિલની અંદર એક ભાવના જાગી છે કે પોતાનું ગામ સાવડા ગામની અંદર કોઈ પણ સમાજના નાગરિક હોય, કંઈ પણ નાનું મોટું કામ હોય, સરકારી દવાખાનાનું હોય, આરોગ્યનું હોય, આવા કોઈ નિરાધાર પરિવારને નાનું મોટું જમવાનું હતું અથવા કોઈ પણ સરકારી પંચાયતને લગતું હોય, પોતાના પ્લોટને લગતું હોય, પોતાને પાણી, રોડ, રસ્તા, બીજા કંઈ પણ ગટરના સવાલ હોય, સામાજિક હોય, વિધવા પેન્શન હોય કે આવા કોઈ પણ નિરાધાર પરિવારનું કામ હોય તો વિનોદભાઈ ઠાકોર તેમના માટે 24 કલાક સેવા આપવા માટે પોતે વાત કરી રહ્યા છે. તમે જોઈ રહ્યા છો કે આજુબાજુના જે કંઈ મિત્રો છે એ આ ગામના છે અને યુવાનોને એવું લાગ્યું કે ભાઈ કોણ બહારથી આ વ્યક્તિઓ આવ્યા છે, તો તમને જે દેખાડી રહ્યો છે સાવડા ગામના તમામ યુવાનો છે અને યુવાનોને પણ આ એક પ્રેરણા મળે અને આવનારા સમયમાં આવા નિરાધાર દાદા, શું નામ તમારું દાદા?
પરમાભાઈ.
પરમાભાઈ દાદા જેવા લોકોને મદદ થાય. માનવ સેવા વતી તરીકે તમને હું આગળ બતાવી રહ્યો છું કે પરમાભાઈ દાદાનું જે ઘર છે ખરેખર કેવું ઘર હોવું જોઈએ અને આ ઘરની અંદર કેવી વ્યવસ્થા થઈ તમે જોઈ શકો છો કે નીચે ફક્ત તળિયું છે જેની અંદર વ્યવસ્થિત પ્લાસ્ટર નથી. ઘરની અંદર જે પરમા દાદા છે તેમનું આ પાણીયારું છે, એની અંદર એટલી બધું દુર્ગંધ છે કે જેમાં પાણી પીવાથી ને પણ આપને પાણી પીવા માટે સમસ્યા મોટી થાય. જે એમના પત્ની છે દાદી, એમનો ફોટો છે, બાજુમાં એમની દીકરી છે. ઘરની અંદર વર્ષો જૂનો ભગવાનનો તૂટો ફૂટેલો ફોટો છે. ઘરની અંદર કોઈ બીજી કોઈ સારી સુવિધા નથી. તો આવા નિરાધાર દાદાને કઈ રીતે એમને જીવનમાં મદદ થાય એ એવું માનવ સેવાનું કામ છે. માનવ સેવાના કામથી વિનોદભાઈ ઠાકોર જે છે સાવડાના જ છે અને એમને એવું લાગ્યું કે ભાઈ આવા નિરાધાર પરિવારને ખરેખર તો માનવ સેવા તરીકે તમે જે જોઈ રહ્યા છો એ સાવડા ગામના પરમા દાદા છે અને માનવ સેવાના કામથી પ્રેરિતથી વિનોદભાઈ ઠાકોર આજે એમને આ રાશન કીટ આપી છે.
અને આ બધો લાકડો પડી જાય ચાલો,
તો આ વિડીયોના માધ્યમથી અમે ગુજરાતની જનતાને એક જ વિનંતી કરીએ છીએ કે તમે પણ આવી સેવાકીય કામમાં જોડાઓ અને વિનોદભાઈ ઠાકોરે જે માનવ સેવાની પ્રેરણા લીધી એ રીતે તમે પણ આપના આજુબાજુના ગામમાં, શહેરમાં, સિટીમાં, શેરીમાં જ્યાં પણ આવા નિરાધાર પરિવાર હોય તો આપનેથી થકી જે કંઈ મદદ થાય એ મદદ કરો, સહયોગ કરો, શેર કરો અને સપોર્ટ કરો.
લાકડો પડે એટલે કરી દઉં.